જનકલ્યાણ માટે મહેસૂલ વિભાગે દાખવી છે પ્રતિબદ્ધતા. નાગરિકોને મળતી સેવાઓમાં આવી વધુ સરળતા. ઝડપી, સરળ અને પારદર્શી બનેલ મહેસૂલ વિભાગની ડિજિટલ સુવિધા. વારસાઈની મેન્યુઅલ અરજીઓમાં જતો સમય હવે બચી રહ્યો છે, કારણ કે ઓનલાઈન પ્રક્રિયાને પરિણામે વારસાઈ નોંધણી સરળ બની છે. સૌપ્રથમ આઈ ઓરા પર જઈને ઓનલાઈન એપ્લિકેશન પર ક્લિક કરો. નવી અરજી પર ક્લિક કરી અરજીનો હેતુ એટલે હકપત્ર સંબંધિત અરજી પસંદ કરો. જે બાદ અરજીનો પ્રકાર, મોબાઈલ નંબર ફરજિયાત દાખલ કરો. કેપ્ચા દાખલ કરી ઓટીપી જનરેટ કરી જિલ્લો, તાલુકા અને ગામનું નામ તથા ઓટીપી દાખલ કરી અરજીને સબમિટ કરો. અહીં અરજદારે જરૂરી વિગતો ભરવાની છે. બાદમાં અવસાન પામેલ વ્યક્તિ સાથે અરજદારનો સંબંધ, પેઢીનામાની વિગત દાખલ કરો. વારસાઈ કરવા માટે ખાતા નંબર દાખલ કરો. અહીં અવસાન પામેલ વ્યક્તિનું નામ પસંદ કરી સહકબજેદારોની વિગતો ભરો. હવે અવસાન પામનાર વ્યક્તિની મરણ તારીખ, પ્રમાણપત્ર તથા મરણ પ્રમાણપત્ર આપનાર કચેરીનું નામ દાખલ કરો. બાદમાં વારસદારોની વિગતો ભરી અરજીને સેવ કરો. અરજીની જરૂરી ચકાસણી કર્યા બાદ અરજીને કન્ફર્મ કરો. અહીં અરજીની પ્રિન્ટ કાઢી તેમાં ખાતેદારોની સહી કરી અરજીની નકલ, મરણનું પ્રમાણપત્ર તથા તલાટી દ્વારા બનાવેલ પેઢીનામું ફરજિયાત અપલોડ કરી અરજીને કન્ફર્મ કરો. વિના મૂલ્યે મેળવી શકો છો વારસાઈની નોંધણીનો લાભ, જેની આપને એસએમએસના માધ્યમથી થશે જાણ. એટલે જ કહે છે, સમાપ્ત થઈ દુવિધા, કારણ કે ડિજિટલ બની મહેસૂલ વિભાગની સુવિધા.